નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર એ પ્રશ્નો જોવાના છીએ જે આપણા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ વિદ્યુત સહાયક એક્ઝામમાં ઉપયોગી થાય, ત્યારબાદ વાયરમેન પરીક્ષામાં પણ આ પ્રશ્નો ઉપયોગી થવાના છે. એવા બધા પ્રશ્નો આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો પછી એક પછી એક બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આ પ્રશ્નો જેટકો, યુજીવીસીએલ, પીજીવીસીએલ, MGVCL, DGVCL એ દરેક કંપનીમાં ઉપયોગી થાય તેવા પ્રશ્નો છે, એટલે દરેક ધ્યાનથી જોઈ લેજો. તો પછી આજના આ પ્રશ્નો ચાલુ કરીએ. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, 132 સિંગલ સર્કિટ લાઇન માટે નીચે પૈકી કયા સપોર્ટનો ઉપયોગ થાય છે? A RCC pole, B steel tubular pole, C narrow base lattice steel mast, D broad base lattice steel mast. એમાં જવાબ આવશે C narrow base lattice steel mast. તો મિત્રો, આપણો આગળનો પ્રશ્ન છે, નીચે પૈકી કયા સબસ્ટેશનમાં વોલ્ટેજ સ્ટેપ ડાઉન નથી કરવામાં આવતા? A step up substation, B receiving substation, C secondary substation, D distribution substation. તો એમાં સાચો જવાબ આવશે એ સ્ટેપ અપ સબસ્ટેશન. મિત્રો, આપણો આગળનો પ્રશ્ન છે, ઓવરહેડ લાઇનમાં નીચેનામાંથી કયો વાહક વપરાય છે? A tungsten, B copper, C ACSR, D tin. તો એમાં આપણો સાચો જવાબ આવશે સી એસીએસઆર. આપણો આગળનો પ્રશ્ન છે, નીચે દર્શાવેલ કૃત્રિમ શ્વાસની કઈ રીતનો ઉપયોગ ગમે તે સંજોગોમાં કરી શકાય છે? એ સિલ્વેસ્ટરની રીત, બી શેફાર્ડની રીત, સી મોથી મોની રીત, ડી ઇવની રોકિંગની રીત. તો એમાં આપણો સાચો જવાબ આવશે મોથી મોની રીત. તો મિત્રો, આપણો આગળનો પ્રશ્ન છે, હેવી ગેજ વાહકને ટ્વિસ્ટ કરવા માટે નીચેનામાંથી શેનો ઉપયોગ થાય છે? A round nose plier, B cutter, C flat nose plier, D combination plier. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ છે ડી કોમ્બિનેશન પ્લાયર. તો મિત્રો, આપણો આગળનો પ્રશ્ન છે, જો વાહકની લંબાઈ બમણી કરવામાં આવે અને તેના આડછેદનું ક્ષેત્રફળ અડધું કરવામાં આવે તો? એ તેના પ્રતિરોધમાં કોઈ ફેરફાર થતો નથી, બી તેનો પ્રતિરોધ બમણો થાય છે, સી તેનો પ્રતિરોધ અડધો થાય છે, ડી તેનો પ્રતિરોધ ચાર ગણો થાય છે. તો એમાં સાચો જવાબ આવશે ડી તેનો પ્રતિરોધ ચાર ગણો થાય છે.
તો મિત્રો, આપનો આગળનો પ્રશ્ન છે, બે ચુંબકીય ધ્રુવો વચ્ચે લાગુ પડતું બળ એ પોલ વચ્ચેના અંતરના સમપ્રમાણમાં હોય છે, બી પોલ વચ્ચેના અંતરના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, સી પોલ વચ્ચેના અંતરના વર્ગના સમપ્રમાણમાં હોય છે, ડી પોલ વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો એમાં સાચો જવાબ આવશે ડી, પોલ વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો મિત્રો, આપનો આગળનો પ્રશ્ન છે, શુદ્ધ કેપેસિટર માટે એ પાવર ફેક્ટર 0 હોય છે, બી પાવર ફેક્ટર લીડિંગ હોય છે, સી પાવર ફેક્ટર યુનિટી હોય છે, ડી વોલ્ટેજ વેક્ટર અને કરંટ વેક્ટર વચ્ચેનો ફેઝ એંગલ શૂન્યની નજીક હોય છે. તો એમાં આપનો સાચો જવાબ આવશે એ પાવર ફેક્ટર 0 હોય છે. તો મિત્રો, આપનો આગળનો પ્રશ્ન છે, ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મર માટે નીચેનામાંથી કયા પ્રકારનું જોડાણ વપરાય છે? A star star, B delta delta, C delta star, D star delta. તો એમાં આપનો સાચો જવાબ આવશે સી ડેલ્ટા સ્ટાર. તો મિત્રો, આપનો લાસ્ટ ક્વેશ્ચન છે, એસી એનર્જી મીટર માટે નીચે પૈકી કઈ અસરનો ઉપયોગ કરવામાં આવે છે? એ હીટિંગ અસર, બી કેમિકલ અસર, સી મેગ્નેટિક અસર, ડી ઇન્ડક્શન અસર. તો એમાં સાચો જવાબ આવશે ડી ઇન્ડક્શન અસર. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો ગમે તો લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહેલાં પહોંચી જાય. જય માતાજી મિત્રો.